આગામી 18થી 21 જાન્યુઆરી 2024 દરમિયાન હેલીપેડ એક્ઝિબિશન સેન્ટર, ગાંધીનગર, ગુજરાત ખાતે યોજાનાર એલઆઈબીએફ એક્સ્પો 2024નું પૂર્વાવલોકન પૂરું પાડતી અમદાવાદમાં આજે યોજાયેલી સફળ અને આંતરદ્રષ્ટિપૂર્ણ પત્રકાર પરિષદની જાહેરાત કરતા લોહાણા બિઝનેસ ડેવલપમેન્ટ કમિટી રોમાંચિત છે. એલઆઈબીએફ એક્સ્પો 2024 આંતરરાષ્ટ્રીય સહયોગ, નેટવર્કિંગ અને વેપાર અને રોકાણની તકોના અન્વેષણ માટે એક અનોખું મંચ સ્થાપિત કરવા માટે સમર્પિત છે. આ કાર્યક્રમમાં મુખ્ય મહાનુભાવોમાં લોહાણા સમાજના પ્રમુખ શ્રી સતીશ વિઠલાણી, લોહાણા બિઝનેસ ડેવલપમેન્ટ કમિટીના ચેરમેન અને એલઆઈબીએફના ડાયરેક્ટર શ્રી વિજય કારિયા, લોહાણા મહાપરિષદના તત્કાલ ટ્રસ્ટી પૂર્વ પ્રમુખ શ્રી પ્રવીણભાઈ કોટક, શ્રી લોહાણા મહાપરિષદના માનનીય સેક્રેટરી શ્રી હરીશ ઠક્કર, શ્રી લોહાણા મહાપરિષદની બિઝનેસ ડેવલપમેન્ટ કમિટીના વાઇસ ચેરમેન શ્રી ભરત ઠક્કર, એલઆઈબીએફના સંયોજક શ્રી શિલ્પાંગ કારિયાનો સમાવેશ થાય છે.
બધાને જય જલારામ. મારું નામ સતીશ ધીરજલાલ વિઠલાણી, chairman, Shri Lohana international business forum. Lohana international business forum જે છે એ લોહાણા મહાપરિષદના અંતર્ગત રચાયેલી એક કંપની છે. એક્ઝિબિશન લોહાણા ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમ જે છે, બિઝનેસ પ્રમોશન માટે કાર્યરત કંપની છે અને એ એક્ઝિબિશન કરવા 18થી 21 જાન્યુઆરી દરમિયાન ગાંધીનગર હેલિપેડ એક્ઝિબિશન સેન્ટર ખાતે થવા જઈ રહ્યું છે, જ્યાં લગભગ અપ્રોક્સિમેટલી 32 સેક્ટર, જુદા જુદા સેક્ટર્સની અંદરથી લોકો ભાગ લેશે. 37 કન્ટ્રીના રહેતા અમારા સમાજને એમનું આમંત્રણ ગયું છે અને આશા છે કે બધા જ ઘણા દેશોની અંદરથી અહીંયા આગળ હાજર રહેશે. આ એક્ઝિબિશન જે છે એ જેવી રીતે from the bankers, then બધા જુદા જુદા લગભગ 32 સેક્ટર્સ, બેન્કર્સ તમે લ્યો, તમે બેન્કર્સ પછી આપણે ઇન્ડસ્ટ્રીઝ છે, રિયલ એસ્ટેટ છે, ઘણા એવા જુદા જુદા સેક્ટરમાંથી you know invest, આપણે વેલ્થ મેનેજમેન્ટ છે, એજ્યુકેશન સેક્ટર છે, હેલ્થ સેક્ટર છે, ઘણા સેક્ટરની અંદર ફૂડ અને એગ્રીકલ્ચરલ સેક્ટર છે. આ બધા જ સેક્ટરની અંદરથી આમાં લોકો ભાગ લઈ રહ્યા છે. આ જે એક્ઝિબિશન જે છે એ રફલી અબાઉટ 200થી 250 એક્ઝિબિટર્સ છે અને મોટી સંખ્યાની અંદર આમાં હાજર રહેશે. સાથે સાથે 18 18 તારીખે સવારના પોરમાંનું 10 વાગે ઓપનિંગ થવા જઈ રહ્યું છે. અમારી પાસે ઘણા નામાંકિત વ્યક્તિઓના જે આપણે મુખ્ય મહેમાન તરીકે હાજર રહેવાના કન્ફર્મેશન આવ્યા છે અને કોઈક આવવાના છે. અને ખાસ કરીને અત્યારના જે આપણે જે મોટું કન્ફર્મેશન જે મોટામાં મોટું આવ્યું છે એ ઇસરોના ચેરમેન જે છે એ મુખ્ય મહેમાન તરીકે હાજર રહેશે આમાં આનું ઓપનિંગ માટે. સાંજના એ દિવસે સીઈઓ નાઇટ છે. 19 તારીખે સાંજના His Excellency Governor Shri Acharya Devvratji, Governor of Gujarat, award ceremony જે છે એ પ્રસંગે હાજર રહેવાના છે. 20 તારીખે જે સાંજના અમારો એક્ઝિબિટર્સ નાઇટ છે એ વખતે ભૂમિ ત્રિવેદી, વિવેક ઓબેરોય અને એ બધા કલાકારો બી હાજર રહેશે. એટલે લાઇકવાઇઝ આખો આ પ્રોગ્રામ જે થઈ જવા જઈ રહ્યો છે એ પ્રસંગ અને પ્રોગ્રામની અંદર છે એ બધા જ લોકો ફ્રોમ યુથથી લઈ અને બધા જ સાથે રહી અને અમે લોકો જે છે ત્યાં આગળ આ એક એક્ઝિબિશનનું આયોજન થયું છે અને નાના નાના ગામથી લઈ મોટા મોટા શહેરો સુધી આનો પ્રચાર અને પ્રસાર થયેલો છે અને અમને 100% ખાતરી છે કે બહુ બહોળી સંખ્યાની અંદર આમાં હાજર રહેશે.
ગુજરાતમાં જ્યારે એક ગણો રાજા એટલે અમિતભાઈ અને મહારાજા એટલે નરેન્દ્રભાઈ મોદી, અને એમનું આ ગુજરાત જ્યારે હબ છે અને એમાંય પ્રોપર અમદાવાદ છે, એટલે ત્યારે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના અત્યારે જે ગુજરાતનું અંદર જે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, જે મોટા મોટા પ્રોજેક્ટો થઈ રહ્યા છે, જે સરકારે એકદમ હાઈ રાઇઝના 30 મીટરથી માંડીને 50-50 માળના બિલ્ડિંગોની પણ એમને નવા પ્લાનની અંદર જે અત્યારે ફેસિલિટી આપી રહ્યા છે. અને આ રિંગ રોડને ચારે બાજુથી આપ જોઈ શકો છો જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના જે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે. જ્યારે ગુજરાત હબ બની રહ્યું છે ત્યારે અમારા આઈબીએફની અંદર પણ મોટા મોટા ડોમ અને ગુજરાતના અને ભારતભરના જેટલા બિલ્ડરો અહીંયા હશે એમની જ્યાં પ્રોડક્ટ હશે એનું પણ ત્યાં ડિસ્પ્લે અમે કરવામાં આવીશું. અને દેશ વિદેશથી પણ લોકો અહીંયા ઇન્વેસ્ટમેન્ટ કરવા કે ભાઈ ગુજરાતમાં અમદાવાદમાં એક આપણું ઘર હોય, જ્યાં સુધી અમે અત્યારે પ્રોજેક્ટ કર્યા છે એટલા બધા લોકોનું યુગાન્ડા હોય કે અમેરિકાથી હોય કે યુએસથી હોય, એટલી બધી ઇન્ક્વાયરી છે કે જે અત્યારે ફાર્મ હાઉસની સ્કીમો, પ્લોટિંગની સ્કીમો, જે અત્યારે નવા ટાઉનશીપની સ્કીમો, એની અંદર ખૂબ જ અમને ઇન્ક્વાયરી છે. અને એમાં લોહાણા મહાપરિષદ દ્વારા જે આ પ્રચાર પ્રસારનું જે આયોજન થઈ રહ્યું છે, એટલે એના લીધે પણ જે બિલ્ડર લોબીની અંદર જે જે નવા પ્રોજેક્ટ કરી છે એને પણ એની અંદર મોટો ફાયદો થશે. અને એગ્રીકલ્ચરની હમણાં વાત કરતા હતા, અમે ફૂડ ઇન્ડસ્ટ્રીઝમાં છીએ. આખા ભારતભરની અંદર અમે ગુજરાતની અંદર રોજ 25 લાખ કેજી બટાકા અમે યુઝ કરીએ છીએ, ફ્રેન્ચ ફ્રાઈઝ, એટલે જેવી રીતે આ ફૂડનો પણ મોટા મોટો અમે અહીંયા હબ આ ડોમ એ જે પણ અમારી પ્રોડક્ટો છે, જેમ ગૃહ ઉદ્યોગવાળી હોય કે જેમ અમે ફૂડ ઇન્ડસ્ટ્રીઝમાં હોય, એનું પણ એ પ્રોડક્ટમાં અમે આયોજન કરેલું છે. અને નાના નાના માણસો, દાખલા તરીકે અમારી કોઈ ઇન્ડસ્ટ્રીઝ હોય તો એના દીકરા દીકરીઓનો સ્ટાર્ટઅપ મળે, અમારી જોડે એજન્સી લે, ક્યાંક બહારે બધા એક્સપોર્ટ કરે, ઇમ્પોર્ટ કરે. એટલે આ હેતુથી ઘણું બધું મોટું આયોજન અમે કરવામાં આવ્યું છે.